આજે આપણે હાંડવાનું પ્રીમિક્સ બનાવીશું અને એ જ પ્રીમિક્સનો ઉપયોગ કરી અને આપણે ઇન્સ્ટન્ટ હાંડવો પણ બનાવીશું. આ પ્રીમિક્સને તમે ત્રણથી ચાર મહિના સુધી બહાર સ્ટોર કરીને રાખી શકો છો. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. પ્રીમિક્સ બનાવવા માટે એક વાટકી અથવા તો એક કપ કણકી ચોખા, અડધી વાટકી ચણાની દાળ, પા વાટકી તુવેર દાળ અને પા વાટકી અડદની દાળને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડીક વાર શેકી લઈશું. દાળ સરસ શેકાઈ જાય એટલે ઠંડુ કરી અને આને પીસી લઈએ. તો આ પ્રીમિક્સ તૈયાર છે, એને ડબ્બામાં ભરીને રાખી દઈશું. હવે હાંડવો બનાવવા માટે મિક્સર જારમાં એક વાટકી દૂધીના ટુકડા, ત્રણ તીખા લીલા મરચાં, બે ઇંચ આદુનો ટુકડો અને કૂણી દાંડલી સહિત કોથમીર લઈ લઈશું. એક મોટી ચમચી લસણની કળી અને બે ચમચા જેટલું દહીં નાખીને આને પીસી લઈએ. આ પેસ્ટને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તૈયાર કરેલું પ્રીમિક્સ એક કપ જેટલું આની અંદર નાખી અને બરાબર મિક્સ કરી લઈએ. જરૂર મુજબ પાણી નાખી આની કન્સિસ્ટન્સી સેટ કરી લઈશું. અને હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર નાખીને બરાબર મિક્સ કરી લઈએ. આની અંદર આપણે એક વઘાર નાખવાનો છે, જેના માટે બે ચમચી તેલ લઈ તેમાં એક ચમચી રાઈ, એક ચમચી સફેદ તલ અને પાંચથી છ લીમડાના પાન નાખી અને આ વઘારને અડધો આની અંદર નાખી દઈશું, અડધો આપણે રાખી મૂકીશું. હવે એક તેલથી ગ્રીસ કરેલી કડાઈની અંદર ગ્રીસ કરેલો ગ્લાસ મૂકી દઈશું અને આપણે જે હાંડવાનું મિક્સ તૈયાર કર્યું હતું તેની અંદર એક ઈનોનો પાઉચ નાખી બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ કઢાઈ જે લીધી છે તેની અંદર આ ખીરું નાખી દઈએ. ગ્લાસને આપણે વચ્ચે રાખવાનો છે. થોડુંક ખીરું નાખીને પછી ગ્લાસની અંદર આપણે પાણી નાખી દઈશું, જેથી ગ્લાસ એની જગ્યાએથી હલે નહીં, અને બાકીનું બધું ખીરું આની અંદર એડ કરી દઈએ. અને હવે આપણે જે વઘાર બાકી રાખ્યો હતો તે બધો આની ઉપર રેડી દઈશું. આવી રીતના અંદર પણ વઘાર કરવાથી અને ઉપર પણ વઘાર રેડવાથી હાંડવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે અહીં મેં એક તવો ગરમ થવા રાખી દીધો છે. રોટલીનો જે તવો હોય તે જ રાખ્યો છે. તેની ઉપર આપણે આ કડાઈ રાખી અને આની ઉપર એક ચમચી જેટલો આચાર મસાલો છાંટી દઈશું. આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તમારી પાસે ન હોય તો તમે લાલ મરચું પાવડર પણ છાંટી શકો છો. હવે આને ઢાંકણું બંધ કરી અને એક મિનિટ ફૂલ ફ્લેમ પર રહેવા દઈશું, જેથી કડાઈ તપી જાય, અને ત્યારબાદ ચાલીસ મિનિટ સ્લો ફ્લેમ પર આને થવા દઈશું. તો ચાલીસથી પિસ્તાલીસ મિનિટ પછી આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. આપણે એક વખત ચેક કરી લઈએ અને હવે કડાઈને નીચે લઈ અને આપણે એકદમ ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ ગયા પછી આપણે આ ગ્લાસને કાઢી લઈએ, સરળતાથી નીકળી જશે. અને આની ઉપર એક પ્લેટ રાખી અને કડાઈને ઊંધી કરીશું એટલે સરળતાથી હાંડવો નીકળી જશે. તો એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ જાળીદાર અને પોચો આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. અને આવી રીતના તમે પ્રીમિક્સ બનાવીને રાખ્યું હોય તો તમે સવારે બાળકોને લંચ બોક્સમાં પણ હાંડવો ઇન્સ્ટન્ટ બનાવીને આપી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે હાંડવો તરત બની જશે. આની ડિટેલ રેસીપી મારી ચેનલ પર આપેલી છે, તો તમે પણ આવી રીતના હાંડવાનું પ્રીમિક્સ બનાવીને જરૂરથી ટ્રાય કરજો.